તમે કોઈ પણ સમાજ હોય, કોઈ ગુંડો કે કોઈ ક્રિમિનલ મોટો હોતો જ નથી, પણ આપણી બીક એને મોટો બનાવતી હોય છે. તમે સમજ્યા? અને સાહેબે જે કીધું એ પ્રમાણે પોલીસ ડિપાર્ટમેન્ટ એમને સહકાર આપી દે છે અને કદાચ ટૂંક સમયમાં પકડશે પણ ખરા જ.
એકાણું ચોરાણું.
પણ ગામમાંથી તમે એક વ્યક્તિ તો ગુનો કર્યો, પણ તમારે બીજો કોઈ ગુનો તમારે નહીં કરવાનો, કારણ કે કાયદાની ભાષામાં એ વ્યક્તિ અત્યારે સપડાયેલો જ છે ઓલરેડી. તમે લોકો કોઈ ખોટું એવું પગલું ના ભરતા કે આપણા બીજા કોઈ યુવાનોને કોઈ ખોટા ગુનાહિત એમાં ફસાઈ જાય આપણા યુવાનો. બાકી રહી વાત તમે જે ડરવાની, તો સાહેબે સિનિયર લેવલે તમામ વાતો કરેલી છે. બીજું કે કોઈ વ્યક્તિનું જ્યારે મર્ડર થયું હોય કે મોત થયું હોય ને, એના પર કોઈ પણ પ્રકારની રાજનીતિ કે ક્રેડિટ લેવાની એવી ગંદી વિચારધારા, માનસિકતા હોવી જ ના જોઈએ. મેં કર્યું, તમે કર્યું કે પેલા ભાઈએ કર્યું, જેણે પણ કર્યું, કોઈ નિર્દોષનો ન્યાય અપાવવા માટે જ આપણે બધા મહેનત કરી છે ને. સાહેબ એફઆઈઆર નોંધાવવા માટે ફોલોઅપ કર્યું હોય, ચાહે એમણે પોસ્ટમોર્ટમમાં ફોલોઅપ કર્યું હોય, કોઈ નવાઈ નથી કરતું. એક માણસાઈનો, માનવતાનો આપણો ધર્મ છે કે આપણે માણસાઈ તરીકે, માનવ તરીકે આપણે કરી રહ્યા છીએ. નિર્દોષ હોય એને ન્યાય મળવો જોઈએ, જે ગુનેગાર હોય એને એની સજા મળવી જોઈએ. અને મને એવી વાત મળી છે કે હિસ્ટ્રી શીટર છે, એટલે સાહેબની સાથે રહીને આપણે એટલા સુધી પ્રયત્ન કરીશું કે એને ત્રણસો બે લાગે જ, એમ ત્રણસો બે લાગશે એમ હું તમને પ્રોમિસ આપું છું. બીજી વસ્તુ એ કહું છું ઠાકોરના દીકરા તરીકે, એ પોલીસ મિત્રો એ સાંભળે છે છતાંય કહું છું કે ભાવનગરની અંદર કાલા તળાવમાં પણ એક મેટર થઈ હતી કે નિર્દોષ છોકરીના ઉપર રેપ થયેલો અને પછી એ છોકરીએ સુસાઇડ કરેલો. સાહેબ, આપણે બધા આપણે બધા એટલા માટે કાયદો હાથમાં નથી લેતા કારણ કે આપણને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે કે અમને સરકાર અને ન્યાયતંત્ર અમને ન્યાય અપાવશે. પણ આપણે એમને મુદત આપીએ છીએ, છ સાત દિવસની અંદર એરેસ્ટ કરી લે અને એના પર આગળની જે પછી કાયદાકીય પ્રક્રિયા થતી હોય એ કરે, અને સાત દિવસમાં નહીં પકડાય તો ભલે મને જેલ થતી, હું વોટ્સઅપમાં એમાં ફોટા મૂકીશ, જ્યાં મળશે તે કાપી નાખે એને જાહેરમાં.